નમસ્કાર નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સૌનું Vidyakul Gujarati Commerce ચેનલ પર. તમને આમ થતું હશે કે સાહેબ, આવા સરસ મજાના વેશ પોશાકમાં શા માટે આવ્યા? તો ભાઈ, આવતીકાલથી એટલે કે 22 તારીખથી નવરાત્રીનું પાવન પર્વ શરૂ થયું છે. ભારત દેશનો આખા વર્ષમાં આવતો સૌથી મોટો, સૌથી લાંબા સમય સુધી ચાલનારો જો કોઈ ઉત્સવ તહેવાર હોય કે જેમાં અંધકાર ઉપર પ્રકાશનો વિજય છે, અસત્ય ઉપર સત્યનો વિજય છે, આસુરી શક્તિ ઉપર દેવી શક્તિનો વિજય છે, આવું સરસ મજાનું પાવન પર્વ કે જેમાં આપણે સ્ત્રી શક્તિની, માંબાની ઉપાસના આરાધના કરીએ છીએ ગરબા દ્વારા. આવા એક સરસ મજામાં જેટલી ભક્તિ છે, નવધા ભક્તિ એવું કહેવાય છે, નવ પ્રકારની ભક્તિ તમે આપણા ઈષ્ટદેવની, માતાજીની કરી શકો અને એમાં એક સરસ મજાની ભક્તિ છે નૃત્ય ભક્તિ. તો એ નૃત્ય ભક્તિ દ્વારા આપણે માતાજીને પ્રસન્ન કરીએ છીએ આ 9 દિવસોમાં. આમ તો માતાજીનું આમ ફેમિલી તમે ગણી શકો કે શંકર ભગવાન, એમનો મહિનો ગયો શ્રાવણ મહિનો, પછી ગણેશ ચતુર્થી ગઈ, 10 દિવસ આપણે ગણેશજીની પૂજા અર્ચના કરી, ધામધૂમથી આપણે ઉત્સવ ઉજવ્યો અને હવે આખા જગતની માં કહેવાય, માતાજી કહેવાય, એમનો હવે વારો છે ને 10 દિવસ આપણે સરસ મજાનું કામ, એમનો ઉત્સવ ઉજવવાના કરવાના છે. ગરબા રમીને, નૃત્ય કરીને આપણી ભક્તિ એમને અર્પણ કરવાનો પ્રયત્ન કરવાના છીએ. તો આ સરસ મજાનું પાવન પર્વ આખા ભારત દેશમાં અલગ અલગ રીતે આ સેમ દિવસોની અંદર ઉજવાશે. 10મા દિવસે દશેરા હશે કે આ દિવસમાં 10મા દિવસે એટલે કે 9 દિવસ સુધી માતાજીએ પેલા અસુરો સામે લડાઈ કરેલી, 10મા દિવસે અસુર ઉપર વિજય મેળવેલો, એટલે એ વિજયની યાદમાં આપણે આ સરસ મજાનો ઉત્સવ ઉજવીએ છીએ. હવે vidyakul છે આ સરસ મજાના પાવન પર્વનો લાભ લઈને તમારા સુધી એક સારો મેસેજ, સારું સરપ્રાઈઝ ન પહોંચાડીએ એવું કેમ ન બને? હમણાં પણ પ્રથમ સામયિક પરીક્ષા આવી રહી છે અને બોર્ડની પરીક્ષા પણ દર વર્ષ કરતા આ વર્ષે વહેલી છે, 26મી ફેબ્રુઆરીએ છે. એટલે ટેન્ટેટિવ ડેટ ઓલરેડી બોર્ડવાળાએ આપી દીધી છે કે 26 ફેબ્રુઆરી 2026ના રોજ તમારી બોર્ડની પરીક્ષા લેવાશે. હમણાં 10મા મહિનાની ત્રીજી તારીખે પ્રથમ સામયિક પરીક્ષા છે અને આ સંજોગોમાં નવરાત્રી આવવાની છે, એટલે નવરાત્રીની પરીક્ષાનું બે કામ ભેગું છે. એટલે આપણે એવું કંઈ ગરબાનું આયોજન તો નથી કરવાના, પણ તમારું કરિયર સુધરી જાય, તમારું ભવિષ્ય સુધરી જાય એના માટેની ઓપોર્ચ્યુનિટી ક્રિએટ કરવાનું કામ તો અમે કરવાનું કેમ ચૂકીએ આવા સારા પ્રસંગ નિમિત્તે? અને અમે છે છેલ્લા 5 વર્ષથી બસ એ જ સતત અને સતત પ્રયત્નમાં છીએ કે કોઈ પણ બાને, કોઈ પણ કામ કરીને એકાદ નાની એવી મદદ જો અમારાથી તમારા માટે થઈ શકતી હોય તો અમે કરવા માટે તૈયાર છે. ગુજરાતના ખૂણે ખૂણા સુધી, દરેક ઘર સુધી આ એજ્યુકેશન અમારે પહોંચાડવું છે, એ અમારી પ્રતિજ્ઞા છે અને એને પૂરી કરવા માટે અમે હર હંમેશ પ્રયત્નશીલ હતા, છીએ અને હજી પણ અમે રહેવાના છીએ. અને આ પ્રયત્નશીલ રહેવાની જ એક ટ્રાયમાં, પ્રયત્નમાં એક સરસ મજાનું સરપ્રાઈઝ આ તમારા માટે લોન્ચ કરી રહ્યા છે. આ એવું સરપ્રાઈઝ છે મિત્રો કે જે આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે.
એટલે આજે હું તમને કહેવા જઈ રહ્યો છું એ ખાસ મિત્રો ધ્યાનથી જોજો અને ધ્યાનથી સાંભળજો, કારણ કે આ જે ઓપોર્ચ્યુનિટી છે વારંવાર નહીં આવે. જે હું તમને સરપ્રાઈઝ કહેવા જઈ રહ્યો છું, vidyakul છે ને ગુજરાતનું આમ નંબર 1 પ્લેટફોર્મ કહેવાય છે. શેના માટે? ભણવા માટે, અભ્યાસ કરવા માટે. એટલે જે હું સરપ્રાઈઝ આપવા જઈ રહ્યો છું એ તમારી એજ્યુકેશનલ જર્નીમાં તમને બહુ બધી મદદ કરશે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો યુટ્યુબમાં આપણી સાથે અત્યારે જોડાયા છે, એણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી હશે, ઓકે. vidyakul એપ્લિકેશનમાં ટોપર બેચમાં, માસ્ટર બેચમાં કે કોઈ અન્ય બેચમાં જોડાયા હશો તો ડન છે ભાઈ. પણ જે મિત્રો એમ છે કે સાહેબ અમારે જોડાવવું છે પણ લોચો એ છે કે માહિતી નથી, અમારી પાસે ડેટા નથી કે જોડાવવું કઈ રીતે. અને બીજું ફીઝ, હવે એવું છે કે વર્ષ તો વયું ગયું છે, વર્ષ તો ચાલુ છે, માસ્ટર બેચ લોન્ચ થવાની તે થઈ ગઈ, ટોપર બેચ તો એમના ખાસા એવા સમય પહેલા લોન્ચ થઈ ગઈ અને હવે અમારે અત્યારે જોડાવો છે. તમે આટલું બધું કહો છો જોડાવાની ઈચ્છા છે, આ નવરાત્રીના પાવન પર્વ ઉપર જોડાવાની ઈચ્છા છે, શુભ મુહૂર્ત કહેવાય, સારા દિવસો કહેવાય, 9 દિવસો અતિશય શુભ કહેવાય, તો આવા દિવસોમાં જોડાવું છું તો એના માટેની એક સરસ મજાની ઓપોર્ચ્યુનિટી તમારા માટે મેં લઈને આવ્યા છીએ. અને કઈ ઓપોર્ચ્યુનિટી છે દીકરાઓ? ઓપોર્ચ્યુનિટી છે biggest sale of the year, આખા વર્ષનો સૌથી મોટું ડિસ્કાઉન્ટ તમારા એડમિશનની ફીમાં અત્યારે હું તમને આપવા માટે જઈ રહ્યો છું. એટલે ખાસ આ ધ્યાનથી સાંભળજો એ શું તમને આપવા જઈ રહ્યો છું. તો સ્પેશિયલ ઓફર આ નવરાત્રીના જ્ઞાનોત્સવની તમે ઘણા બધા શોર્ટ્સ જોયા હશે આપણે vidyakul Gujarati Commerce channel પર કે જ્ઞાન ઉત્સવ આવી રહ્યો છે, જ્ઞાન ઉત્સવ આવી રહ્યો છે. એ જ્ઞાન ઉત્સવ ક્યારે આવી રહ્યો છે? આવતીકાલે, એટલે કે 22 સપ્ટેમ્બરના રોજ, આવતીકાલે 22/9/2025ના રોજ આ જ્ઞાન ઉત્સવનો દિવસ છે. શું થશે? આવતીકાલે નવરાત્રીનો પહેલો દિવસ છે. ઓકે, એટલે મા દુર્ગાની, મા અંબાની આરાધનાનું, એમની તપસ્યાનું, એમની ઉપાસનાનો પહેલો દિવસ છે. નવરાત્રીની શરૂઆત આવતીકાલથી ઓફિશિયલી થાય છે. અને એ આવતીકાલના દિવસે આ જેટલી પણ બેચ છે, ધોરણ 11 કોમર્સની, 11 12 કોમર્સની અને 12 કોમર્સની, આ બધી બેચ છે, એના ઉપર બહુ હેવી ડિસ્કાઉન્ટ, હેવી સેલ તમને મળવા જઈ રહ્યો છે. અને કેટલો છે એ પણ તમને જણાવી દઉં. 11મા ધોરણની ટોપર બેચ તમારે અત્યારે જો મેળવવી છે, એમાં એડમિશન લેવું છે તો માત્ર 1100 રૂપિયાની અંદર મળશે. હવે કોઈ વિદ્યાર્થી એવા છે કે સાહેબ અમારે અત્યારે અમારે એડમિશન, અમે અત્યારે 11મામાં છીએ, તો આમાંથી જેટલા લોકો મને સાંભળે છે અને 11મા ધોરણમાં ભણી રહ્યા છે, એણે 11 અને 12 બે ધોરણની મલ્ટી યર બેચ જેને કહેવાય છે, એક સાથે એડમિશન લેવું છે ને, આ ન ભૂતો અને ભવિષ્યતી છે. આ જે બેચમાં એડમિશન લેશે ને એને 2000 માર્ચ 2027 બોર્ડ ત્યાં સુધીના એડમિશનની તમામ બેચ એને મળશે. એટલે ટોપર બેચ મળે, પછી રિવિઝન બેચ મળે, પછી પેપર સોલ્યુશન બેચ મળે, બધું મળશે. એટલે તમારે બે ધોરણનું એડમિશન એક હારે લેવું છે 11 12 કોમર્સનું, તો તમારે થઈ જશે માત્ર 4999માં.
2 વર્ષ, 2 વર્ષનું એજ્યુકેશન માત્ર 4999 છે, એટલે 2025થી 2027નું એજ્યુકેશનલ યર બધું તમને આની અંદર મળશે. પછી 12 કોમર્સની અંદર હમણાં હમણાં શરૂ કરી આપણે માસ્ટર બેચ, બરાબર? થોડા સમય પહેલા શરૂ કરી માસ્ટર બેચ. તો જે માસ્ટર બેચ શરૂ કરી છે એ તમારે આવતીકાલે 22 તારીખના દિવસે લેવી છે, 1499ની અંદર મળશે. માત્ર કેટલા રૂપિયામાં? 1499 મળવાની છે. હાલો, 12 કોમર્સની માસ્ટર બેચ, જે લોકો ટોપર બેચમાં છે, ટોપર બેચ વાળા એમ કહેશે કે સાહેબ, અમારે માસ્ટર બેચમાં જોડાવવું છે, ઓકે, તો એ લોકોને અપગ્રેડ કરવા માટે 499, સોરી, 399 છે. ઓકે, એટલે આ કોમર્સની પ્રાઇસ જે હું તમને ડ્રોપ કહું છું એ આખા વર્ષમાં હવે પછી આટલો ડ્રોપ કોઈ દિવસ નહીં થાય. તમે બસ આટલી ફીસ તમારી જે પર્ટિક્યુલર સેપરેટ તમારે જે ડેડિકેટેડ બેચ છે તમારા ધોરણ માટેની એ તમારે લેવી છે તો આટલી પ્રાઇસ તમને લાગુ પડશે. પણ પ્રોબ્લેમ ક્યાં છે એ તમને ખાસ કહી દઉં, આખા વર્ષ માટે આ સેલ નથી રહેવાનો. આ સેલ રહેવાનો છે માત્ર ને માત્ર આવતીકાલ માટે, એટલે કે 22 સપ્ટેમ્બર 2025ના જ દિવસે. હવે આવતીકાલે 22 સપ્ટેમ્બરના દિવસે સેલનો લાભ તમારે લેવો છે, આ ભાવે તમારે એડમિશન લઈ લેવું છે, તો શું કરવું પડશે? આજે ને આજે આ તરત સેશન પૂરો થાય એટલે તરત ને તરત તમારે શું કરવાનું છે? રજીસ્ટ્રેશન કરી નાખવાનું છે. રજીસ્ટ્રેશન ક્યાં થશે હું તમને માહિતી આપું છું, કઈ રીતે રજીસ્ટ્રેશન કરવાનું, કઈ રીતે બુકિંગ કરવાનું. એટલે આવતીકાલે 22 તારીખના પછી છે ને આ બધી બેચના ભાવ ડબલ કરતાંય વધી જશે અને પછી કોઈ ડિસ્કાઉન્ટ નહીં મળે. એટલે આ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી છે vidyakul ગુજરાતની જે બેસ્ટ ટીમ છે, બેસ્ટ એજ્યુકેશન પ્લેટફોર્મ છે, એની સાથે જોડાવા માટે. બીજું એટલું નહીં, ખાલી 11 12 કોમર્સની બેચમાં ડિસ્કાઉન્ટ થયું છે, 11 12 સાયન્સની બેચોમાં પણ 11 સાયન્સ હોય તો 1500 રૂપિયામાં 11 સાયન્સનું એજ્યુકેશન 1500 રૂપિયાની બેચમાં ટોપર બેચમાં મળશે. 12 સાયન્સ છે તો એનું 1999, એટલે 1999ની અંદર મળશે. અને 11 12 સાયન્સની મલ્ટી યર બેચ લેશો એટલે બે ધોરણ એક સાથે 9999 અંદર તમને મળી જવાની છે. સાથે સાથે ધોરણ 9ની ટોપર બેચ તમને માત્ર 600 રૂપિયામાં, dhoran 9 અને 10 એ માત્ર 3500 રૂપિયા, 2 વર્ષનું એજ્યુકેશન માત્ર 3500 મળવાનું છે. 10મા ધોરણનું માસ્ટર બેચ માત્ર 1499માં, અને જે ઓલરેડી 10મા ધોરણમાં ટોપર બેચમાં છે અને એમને માસ્ટર બેચમાં અપગ્રેડ કરવું છે એ લોકોને 399માં. દીકરાઓ, આ તમને એટલા માટે કહું છું કે આટલો બિગેસ્ટ પ્રાઇસ ડ્રોપ, બરાબર, અત્યાર સુધીમાં આપણે vidyakule આપ્યો નથી અને હવે પછી તમને મળવાનો નથી. એટલે આ માત્ર ને માત્ર આવતીકાલે જ છે, એટલે આ બાબતનું જરાક ધ્યાન રાખજો. હું ઝૂમ એટલા માટે કરું છું, તમારે સ્ક્રીનશોટ પાડો તો પાડી શકો. આવતીકાલ માટે તમારા માટે ખાસ સુવર્ણ દિવસ છે. જેટલા પણ વિદ્યાર્થી મિત્રો એડમિશન નથી લીધું અને vidyakul સાથે નથી જોડાણા, એમને vidyakul સાથે જોડાવવું છે, માત્ર આટલી જ પ્રાઇઝની અંદર તમને જોડાવાનો ચાન્સ મળી રહ્યો છે. ઓકે, હવે હું તમને એ પણ કહી દઉં કે ભાઈ જોડાવું કઈ રીતે સાહેબ, પ્રી રજિસ્ટર તમારે કઈ રીતે કરવાનું vidyakul ની એપ. તો સૌથી પહેલું કામ કરવાનું છે, ગૂગલ પ્લે સ્ટોરમાં જાઓ, અથવા તો એપલ હોય તો એપલ પ્લે સ્ટોરમાં જાઓ, જ્યાં જાવ ત્યાં જાઓ, અને એમાં આ vidyakul નામ લખશો, vidyakul એટલે એપ્લિકેશન આવી જશે. vidyakul application install કરી લેવાની છે. ઇન્સ્ટોલ કરીને રજીસ્ટ્રેશન કરો એટલે તમને આવું એક સરસ મજાનું સરફેસ દેખાશે. હવે આવું દેખાય તો એની અંદર જો લખ્યું જ છે નવરાત્રી જ્ઞાન ઉત્સવ. અત્યારે લેક્ચર આ સેશન પૂરો થાય એટલે તરત આ કામ કરી શકશો. તરત અહીં લખ્યું છે biggest sale of the year, અને એમાં નીચે લખ્યું છે રજીસ્ટર નાવ. એ રજીસ્ટર નાવમાં તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો અને રજીસ્ટ્રેશન કરશો એટલે અહીંયા એવો સરસ મજાનો મેસેજ આવશે, બરાબર, કે રજીસ્ટ્રેશન સક્સેસફુલ, સિર્ફ આપકે લીએ સેલ. સેલ સ્ટાર્ટ ક્યારે થશે? આવતીકાલે 22 સપ્ટેમ્બરે સવારે 6 વાગ્યાથી આવતીકાલ માટે જ આ સેલ ચાલુ રહેવાનો છે. રજીસ્ટ્રેશન આજે તમારે કરવું પડશે. આજે રજીસ્ટ્રેશન કરી દો તો તમને તમારે જે એડમિશન લેવું છે સેલનો લાભ તમને આવતીકાલે 6 વાગ્યાથી મળી શકશે. પછી તમે આવતીકાલે 6 વાગ્યે આ કોઈ પણ બેચ જે મેં તમને જણાવી આ બેચ, એમાં તમે એડમિશન લેશો આવતીકાલે, તો એમાં તમારે આટલી ફીસ પે કરવાની થશે. ઓલી જે મોટી મોટી ફીસ હતી એ બિલકુલ પે કરવાની થશે નહીં. ડન છે ભાઈ? પણ હા, આ જો મોકો ચૂકી ગયા પછી ડબલ કે ત્રણ ગણી જે આપણી નોર્મલ ફીસ છે આના કરતાં 1499 બદલે જે આપણી કોમન ફીસ છે એ તમને લાગુ પડશે દીકરાઓ. એટલે જો એજ્યુકેશનને બેટર બનાવવું છે, જીવનમાં આગળ વધવું છે, કામ કરવું છે મસ્ત મજાનું, આવતીકાલનો દિવસ તમારો છે. ઓપોર્ચ્યુનિટી છે, પકડી લો, ચાન્સ છે બેસ્ટ તમારા માટે. તો આ લાસ્ટ ચાન્સ છે આખા વર્ષનો. પછી તમે કહેશો નહીં કોઈ દી ભાઈ આ સરસ મજાની ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે આ નવરાત્રી છે વર્ષમાં રોજ નથી હોતી, આ 10 જ દિવસ હોય છે. એટલે નવરાત્રીમાં માતાજીની ભક્તિ કરો, એની સાથે સરસ્વતી માં પણ એક છે વિદ્યાના દેવી, તો એમને પણ આપણે યાદ કરવા જરૂરી છે. 12 બોર્ડની તૈયારી અત્યારથી કરવી જરૂરી છે અને એના માટે સરસ મજાનો જ્ઞાન ઉત્સવ છે, તો લાભ લઈ લ્યો. આ વર્ષનો બિગેસ્ટ સેલ છે અત્યાર સુધીનો. vidyakule જે ફીઝમાં એટલું બધું ડિસ્કાઉન્ટ આપ્યું છે, તો લાભ તમારે ખાસ વિદ્યાર્થી મિત્રો લઈ લેવાનો છે. હવે આશા છે કે આ જે જ્ઞાનોત્સવ જે તમારા માટે લોન્ચ કર્યું છે એ આવતીકાલથી જે સેલ, આવતીકાલ માટેનો જે સેલ છે એનો લાભ તમે ખાસ લેજો અને તમારા મિત્રોને સગા, તમે જો ટોપર બેચમાં એડમિશન લઈ લીધું છે, માસ્ટર બેચમાં એડમિશન લઈ લીધું છે, તો તમારા જેટલા મિત્રો સગાવાલા હોય કે જેને આવી કોઈ નાણાકીય તકલીફ હોય, બરાબર ને, સુવિધા ન હોય, તો એ લોકો આ એટલી જ ફીની અંદર ક્વોલિટીવાળું એજ્યુકેશન છે મેળવી શકે છે. ડન છે? તો ખાસ આ માહિતી મારે તમને આપવી હતી, આ સરપ્રાઈઝ અમારે તમને આપવું હતું, બરાબર ને? કોઈને કોઈ કારણથી તમને મદદ કરવી છે અને તમને વધુમાં વધુ પરીક્ષામાં ટકા આવે, માર્ક્સ આવે, તમારા સુધી પણ ક્વોલિટી એજ્યુકેશન પહોંચે એ મદદ કરવી છે ને એ ચિંતા સાથે આ બધું અમે તમારા માટે કરી રહ્યા છે. તો આશા છે આ વાતને સમજશો અને આ સેલનો સૌથી વધારે લાભ તમે લેજો અને તમારા સગાવાલા મિત્રોને લેવડાવજો એવી અભિલાષા સાથે, એવી ઈચ્છા સાથે, વિનંતી અને પ્રાર્થના સાથે હું તમારી વચ્ચેથી રજા લઉં છું. મળીએ છીએ મિત્રો vidyakul Gujarati Commerceમાં અને vidyakul topper batch કે માસ્ટર બેચ કે મલ્ટી યર બેચની અંદર. મળીએ મિત્રો, આવજો, ટાટા, બાય બાય, સી યા.